હાય, આજે હું શેર કરીશ તમારી સાથે કસ્ટર્ડ આઈસ્ક્રીમ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં દૂધ લઈ લીધું છે પાંચસો, અને આ કસ્ટર્ડ પાવડર છે. અહીંયા બે ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લઈશું આપણે. પછી એમાં થોડુંક ઠંડુ દૂધ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે ખાંડ લઈ લઈશું, ચમચી જેવી ખાંડ લીધી છે. હવે આપણે ઓગાળીને એને બ્રાઉન કલરની કરી લઈશું. અહીંયા આપણે બ્રાઉન કલરની કરી લઈશું, ઓગાળીને બ્રાઉન કલરની કરી લઈશું. આ રીતે ઓગાળી લેવાની છે, થોડોક બ્રાઉન કલર કરવાનો છે આપણે. હવે બ્રાઉન કલર થઈ ગયો છે, એમાં દૂધ એડ કરીશું આપણે. હવે હલાઈને આપણે થોડુંક ઘટ કરી દઈશું, એને થોડી વાર ઉકળવા દઈશું આપણે દસ મિનિટ, જેથી આપણું દૂધ ઘટ થઈ જાય. હવે દસ મિનિટ હલાવી લીધું છે. હવે કસ્ટર્ડ એડ કરીશું આપણે, જે ઠંડુ દૂધમાં નાખ્યું હતું એ. આ રીતે આપણે હલાવી લઈશું આ રીતનું. હવે થોડી વાર આપણે એને ઠંડુ થવા દઈશું. અહીંયા આપણો કસ્ટર્ડ ઠંડો થઈ ગયો છે. હવે આપણે મિક્સરમાં પીસી લઈશું એને. ચપટી ઇલાયચી પાવડર એડ કરીશું. હું પહેલાં ભૂલી ગઈ હતી નાખવાનું, એટલે અત્યારે એડ કરી દઉં છું. અહીંયા મિક્સરમાં એડ કરી લઈશું આપણે. હવે આપણે એમાં ક્રીમ એડ કરીશું. અહીંયા અડધી પેકેટ ક્રીમ એડ કરી દીધી છે. હવે પીસી લઈશું આપણે એને. આ રીતે પીસી લીધો છે એકદમ આમ ક્રીમી ટાઈપ. હવે આપણે એને છ કલાક માટે ફ્રીઝરમાં મૂકીશું. આ રીતે ડબ્બો લીધો છે પ્લાસ્ટિકનો. ફરી હજુ એકવાર પીસીશું આપણે એને, એટલે એકદમ ક્રીમી થઈ જાય.
હવે આ રીતે પોલિથીન મૂકીને આપણે પેક કરી દઈશું અને આપણે છ કલાક માટે ફ્રીઝરમાં મૂકીશું. ફરી લઈશું આપણે મિક્સરમાં અને પછી ડ્રાયફ્રૂટ એડ કરીશું. છ કલાક થઈ ગયા છે, આપણે ફ્રીજમાં કાઢી લઈશું અને ફરી એકવાર પીસી લઈશું આપણે આ રીતે. ફરી એકવાર પીસી લઈશું આપણે. પીસી લીધો છે આપણે. ફરી પીસીએ તો આ રીતે ક્રીમી ટાઈપ થઈ જાય આપણો આઈસ્ક્રીમ. હવે આ ડબ્બામાં આપણે કાઢી લઈશું. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીશું. ત્યાં આગળ મેં કાજુ કટ કરીને લઈ લીધા છે, પિસ્તા અને બદામની કતરણ. હવે છ કલાક માટે આપણે ફરી આ રીતે પેક કરીને મૂકીશું, જેથી આ સેવાર વરે ઢાંકણ પર તે પાણી અંદર ના પડે એટલા માટે. થઈ ગયા છે, છ કલાકથી ફ્રીજમાં સેટ કરવા મૂક્યો હતો. હવે સર્વ કરી લઈશું. આપણો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે. આપણો કસ્ટર્ડ આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો અને આની ગુલ્ફી બી બની શકે છે.